ठीक है पहले हमारे मेरे को बताया नहीं पहली गलती तो आपकी हुई है वो भी बात नहीं सुन सकता हूँ मैं आपकी बोलो क्या करने तुम सब पुलिस लेके आए इसलिए हम लोग इधर डर जाएंगे गांव के आदमी है हम लोग नहीं, ता। नहीं है ऐसा नहीं बोलने का बंदोबस्त लाने की जरूरत क्या है तो क्या गांव में आओ ना बोलो बाद में बोलो ना तुम पैसे कौन कौन सा रास्ता ले ले बोलो एक भी आदमी इधर आएगा ना तो गडउंड कर देता हूँ मेरा નહી બોરાની સાહેબ વાત નહીં આ ગેલું કરે ચાલે ના ના એ લોકો ગ્રામ પંચાયત માં મોકલાયું બરાબર છે તમે એજન્સી મોકલાવો તો મેં એમ કીધું તને કલેક્ટરે મામલતદાર કોઈ પરમિશન આપી એ કે મને કોઈ નહી આપી તો પછી તું કેમ આવ્યો તમે કલેક્ટ મારી વાત સાંભળે ને એને પરમિશન કોઈ નહીં આપી શકતું તો તારે મારા ગામમાં આવો કોઈ રાઈટ જ નહીં મળે

બે શબ્દા થાય જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયત ને પસંદ પડે એવું નથી બરાબર એનું ઉલ્લંઘન થાય અમારે અમારતા માપડી કરવાની નથી તમે પહેલા પંચાયતને લેટર આપો અમે ગામસભા બોલાવીએ અમને ખરેખર પ્રોજેક્ટ હેના માટે થાય ગામ લોકોને મૈજધાર કરો અમને માહિતી લોકોને માહિતગાર કરીએ અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂર છે કાપ માટે તો સંમતિ જ આપો ત્યાર પછી દેવા દેજો તમારે પેલો કદી સંપર્ક લાઈન લઈ જવાના છે આજે સર્વે થાય એટલે લાઈન તો લખાવાની એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને એના માંથી કેટલું મારી વાત સાહેબ મારી વાત સાંભળો આ લોકો કઈ ઢીલી પોતી મહિના મળે એ બધું ઉપર કન્ફર્મ કરીને જ આવે તમે જે બોલો ને એ અમે આજે દસ વર્ષ થી સાંભળીએ છીએ દસ વર્ષ થી બરાબર તમે લગભગ માનો કે પંદર થી વીસ માં તમે અમારી સાથે વાતચીત કરો છો એ પહેલા અમે વધારે વાત કરી ચુકેલા બરાબર છે આ લોકો કમ્પલસરી સર્વે કરીને જ આવે અને આ લોકો ડિપેન્ડ હોય કે ભાઈ અહિયાં થી જોઈએ આ જમીન માલિક મારી વાત સાંભળો આ જમીન માલિક મને પંદર દિવસ પહેલા કીધું કે મારા રસ્તો જવાનો છે એમ તને ખબર છે સર્વે સમજી લે કોયોગ્રાફી સર્વે એ લોકો થઈ ગયો છે કે કેમેરા હોય કે હેલિકોપ્ટર કે ત્યાર પછી એ લોકો આ સર્વે કરવાય અમે એમને મંજૂરી માટે કલાક પૂછ્યો તમારે કયા માણસો કયા સર્વે નંબરમાંથી માંથી જવાનું પહેલી તો પોલીસ ખાતું એ ભૂલ કરે છે પોલીસ જ પોલીસ ખાતું જ કાયદાનું ઉલ્લંઘન કરે છે એટલે તમે જાણ કરો ને એમ તમે અમને હું તમને એક સીધી સેમ્પલ વાત કરું મારે બીજું બીજું કોઈ જાણવું નથી તમે એકવાર સર્વે કરાવો એટલે ગામ પંચાયતને જાણ તમે આપણ લેતા વાંધો બરાબર છે હું સેમ્પલ તમારા હાથે રહેમ